નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ખૂબ મજામાં હશો, તૈયારી કરતા હશો, ધોરણ આઠ ની અંદર ખૂબ આનંદની સાથે ભણતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave Gujarat વિષય, ગુજરાતની અંદર sanskrit વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું તહે દિલથી હાર્દિક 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 સ્વાગત અભિવાદન કરું છું. વાયા વાયા ફરતા ફરતા પહેલી વાર રૂમઝૂમ કરતા ઘૂમતા ઘૂમતા પધાર્યા હોય અને વિડીયોમાં જલ્દીથી લાઈક કરવાનું બાકી હોય તો કરી દો, તમારા મિત્રોને શેર કરી દો અને ચેનલને સૌથી પહેલા બટન દબાવી દો, સબસ્ક્રાઇબ કરી દો, જેથી મને પણ મજા આવે અને આવી ને આવી રીતે હું સંસ્કૃતને ઉજાગર કરતો જાઉં, સંસ્કૃતને વધુ આગળ વધારતો જાઉં. તો આવો શરૂઆત કરીએ. આજે તમારા માટે પણ હું પાઠ લઈને આવી ગયો છું મસ્ત મજાનો, હે તમને આમ આનંદ આવે એવો પ્રેરણાદીપ ચાણક્ય. આપણે ચાણક્ય જે છે એ ચાણક્ય પાસેથી પ્રેરણા લેવી જોઈએ. બાળકો, ચાણક્ય નીતિ છે, ચાણક્ય નીતિ શતકની અંદર એવા ખૂબ સુંદર મજાના શ્લોકો છે. ચાણક્યએ કહેલી એવી કેટલી બધી વાતો અત્યારે જગ જાહેર પ્રસિદ્ધ છે અને એનો ઘણા બધા વ્યક્તિઓ ઉપયોગ કરી રહ્યા છે. બરાબર, ચાણક્યએ આખું જે નંદ રાજાનું રાજ્ય હતું એ રાજ્યને આખું પૂરું કરાવી અને અહીંયા નવા રાજ્યની સ્થાપના કરાવી હતી. ચંદ્રગુપ્ત મૌર્ય એમનો શિષ્ય હતો, એને બેસાડવામાં આવ્યો હતો અને એમણે રાજ્યનું ખૂબ સારી રીતે પાલન પણ કરેલું હતું. એવા આચાર્ય ચલો કેવા કહેવાય ચાણક્ય, એ આચાર્ય ચાણક્યનું આજે આપણે અહીંયા એક મસ્ત મજાનું ઉદાહરણ, એની પાસેથી એક પ્રેરણા લેવું જેવું એક આપણે અહીંયા પાત્ર પાઠની અંદર આપણે આજે જોવાના છીએ. તો આવો કરીએ પાઠની મસ્ત મજાના પાઠની રૂડી અને રૂપાળી શરૂઆત. શું છે તો કે ભાઈ જે આ ચંદ્રગુપ્ત રાજા જે છે, બરાબર, હવે એ ચંદ્રગુપ્ત રાજા પ્રજાનું પાલન કરવામાં ખૂબ તત્પર હતો. બરાબર, હવે એ રાજાને કંઈક સારું કામ કરવાની ઈચ્છા થઈ, રાજાને કંઈક એવી ઈચ્છા થઈ કે આપણે પ્રજાને દાન દક્ષિણા આપીએ. તો એની સામે એમના મંત્રી તરીકે કામ કરતા હતા એ હતા આચાર્ય ચાણક્ય. બરાબર, આપણા રાજા છે ને એ રાષ્ટ્રપતિ કહેવાય, બરાબર, એને એમના જે મંત્રી છે એ પ્રધાનમંત્રી કહેવાય. રાષ્ટ્રપતિ આપણા દ્રૌપદી મુર્મુ છે અત્યારે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે. એટલે રાષ્ટ્રપતિ ક્યાંય કામ ન કરે, એ પ્રધાનમંત્રીને કહે, એટલે નરેન્દ્ર મોદીને અત્યારે કહે, એ કામ કરે. એમ અત્યારે રાજાએ ચાણક્યને કીધું, ચંદ્રગુપ્ત બોલ્યા, આર્ય ચાણક્ય શીતકાલ અસ્તિ. ઈ કે ચંદ્રગુપ્તે કીધું કે આર્ય ચાણક્ય, ઠંડીનો સમય છે, અત્યારે ખૂબ ઠંડી પડી રહી છે. જનેસુ કંબલાન વિતરતુ, એટલે કે તમે લોકો છે એને તમે ધાબળાઓ કામળાઓ વેચો. તો ચાણક્યએ કીધું, મહારાજ ઈદાનીમ અહમ કંબલાન મમ ગૃહમ નયામી.
ચાણક્યએ કીધું કે મહારાજ, આજે અત્યારે કામળાઓ ધાબળાઓ છે, બ્લેન્કેટ, એને હું મારા ઘરે લઈ જાઉં છું. પ્રભાતે વિતરિષ્યામી, સવાર થશે એટલે હું બધાયને વહેંચી દઈશ. ચંદ્રગુપ્ત બોલ્યા, તથા કરો તું ભવાન. ચંદ્રગુપ્તે કીધું ભલે આપ તે રીતે કરો. ચંદ્ર ત્રયઃ, ભાઈ રાત્રે ચાણક્ય છે એ પોતાના ઘરે સૂતા છે. ત્રણ ચોરો અહીંયા પ્રવેશે છે. જોજો, પ્રથમ પેલો ચોર બોલ્યો, ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્ય, ઈ કે આ સૂતો છે ઈ તો ઈ કે આપણા ચંદ્રગુપ્ત છે, ઈ ચંદ્રગુપ્તનો ઈ કે મંત્રી ચાણક્ય સૂતો છે. એ તત તસ્ય ગૃહમ, ઈ કે આ ઘર છે ઈ તેનું છે, તેમનું ઘર લાગે છે. તો હવે બીજો ચોર બોલ્યો, અત્ર તૈલદીપઃ, બરાબર, એટલે કે અહીં તો તેલનો દીવો છે. ઈ કે સમીપે પીઠમ પુસ્તકાની, ઈ કે એની નજીકમાં જ એક આસન છે, એના ઉપર પુસ્તકો પડેલા છે. તો ત્રીજો ચોર બોલ્યો, ધનમ કુત્ર, ચોર તો શું લેવા આવે, ધન. ધન ક્યાં ભાઈ, આપણે મૂળ વસ્તુ જોઈ છે ઈ ક્યાં? તો પેલો ચોર બોલ્યો, અત્ર તું નાસ્તિ, અહીંયા ક્યાંય ઈ કે મને ધન, અહીંયા ક્યાંય પૈસા દેખાતા નથી. દ્વિતીય પ્રકોષ્ઠમ પ્રવિશામાં, આપણે ઈ કે બીજા ઓરડાની અંદર દાખલ થાય, બીજી જગ્યાએ જાય. તો બીજો ચોર બોલ્યો, આશ્ચર્યમ શૈત્યમ અધિકમ અસ્તિ. બીજો ચોર કે ઓહો હો, ઈ કે આ તો ઈ કે આશ્ચર્ય કહેવાય, ઈ કે અત્યારે ખૂબ ઠંડી છે. સાંભળજો, કંબલાહ સમીપે એવ સંતિ. ત્રીજો ચોર બોલ્યો કે ભાઈ ધાબળાઓ કામડાઓ એમની નજીક જ પડ્યા છે. તો પેલો ચોર કહે છે, તથાપી એષઃ મહાશય, છતાંય આવડા જે મહાનુભાવ છે એ આવી રીતે બાજુમાં કામડા પડ્યા છે. તો બીજો ચોર કે સ્વયં કંબલસ્ય ઉપયોગમ ન કરોતિ. બીજા ચોરે કીધું કે આજે પોતે બાજુમાં ધાબળાઓ છે એનો ઉપયોગ કરતા નથી. તો ત્રીજો ચોર બોલ્યો, પુનશ્ચ અધઃ શયનમ કરોતિ, અને પાછા ક્યાં શયન કરે છે? તો કે પાછા નીચે ભૂમિ ઉપર શયન કરે છે. ઈ કે બહુ આશ્ચર્ય કહેવાય, નવાઈ લઈ ગયા ને. તો એમાં પેલો ચોર બોલ્યો, તરહી ચાણક્યમ પૃચ્છામાં, જો એનું સાહસ છે, ચોર એના જઈને પૂછે સામે, આપણે ઈ કે ચાણક્ય જઈને પૂછી, ચોર ચોરી કરવા ગયા ને આવું બધું જોઈને એને ઉઠાડીને પૂછે છે કે ભાઈ આવું કેમ? જ્ઞાતવ્યમ તસ્ય રહસ્યમ, આપણે આનું રહસ્ય જાણીએ શું છે. તો બીજો ચોર એમની પાસે ગયો, ચાણક્યને જગાડ્યા અને એને કીધું એ તત અસ્માકમ સાહસ. બીજો કે ભાઈ આ આપણું સાહસ કે ભાઈ આ પકડીને પુરાવી દે, રાજા પાસે ધંધે લાગી જાવ. ત્યાં પેલો ચોર કે આર્ય વયમ ચૌરાહાસ્મ, કે રાજા આર્ય, અમે ચોર છીએ ઈ કે, બરાબર? ત્રણેય ચોરો અમે તમારી પાસે આવ્યા છીએ. ચૌર કાર્યાય આગતા, શું કરવા? અમે તમારા ઘરમાં ચોરી કરવા માટે અમે આવ્યા છીએ. આશ્ચર્યમસ્તિ, મહાશય અમને એક આશ્ચર્ય લાગ્યું, અમને એક આશ્ચર્ય થયું એટલે અમે તમને જગાડ્યા. એટલે બીજા ચોરે કીધું શૈત્યમસ્તિ, બીજો ચોર છે એ બોલ્યો કે ટાઈટ છે, ખૂબ ઠંડી છે. કંબલાહ સમીપે સંતિ, તમારી બાજુમાં જ ધાબળાઓ છે. તથાપી ભવાન કિમર્થમ ઉપયોગમ ન કરોતિ, છતાંય તમે આનો ઉપયોગ કેમ કરતા નથી ભાઈ? તો ચાણક્ય હવે બોલ્યા, એતે કંબલા મમ કૃતે ન, આ જે ધાબળાઓ કામળાઓ છે એ મારા માટે નથી. દરિદ્ર જનાનામ કૃતે સંતિ, જે ગરીબ લોકો છે એના માટે છે. યત વસ્તુ અસ્માકમ નાસ્તિ તસ્ય ઉપયોગ પાપમ, જે વસ્તુ આપણી નથી તેનો ઉપયોગ કરવો એ પાપ છે. તો બધાય ચોર ભેગા મળીને અરે રે વયમ તુ પ્રતિદિનમ પાપમ કુર્મઃ, બધાય ચોર અરે રે અમે તો દરરોજ પાપ કરીએ છીએ, દુઃખ સાથે કે છો. ચૌર કાર્યેણ એવ ઉદર પૂર્તિ કુર્મઃ, ઉદર પૂર્તિ એટલે પેટ, અમે ચોરી કરીને જ અમારું પેટ ભરીએ છીએ. વયમ અદ્ય આરભ્ય પાપમ ન કરિષ્યામઃ, ઈ કે છે અમે આજથી શરૂ કરી અને પાપ નહીં કરીએ. જયતુ આર્ય, આર્યની જય થાવ, મહારાજની જય થાવ. એણે અહીંયા આખો આ ઉપદેશ આપ્યો, બરાબર? શું ઉપદેશ આપ્યો એણે? કે ભાઈ અમે અહીંયા ઈ કે ભાઈ ચોરી કરવા માટે આવીએ છીએ અને ચોરી કરી અને અમારું જીવન વિતાવીએ છીએ. પણ અહીંયા ચાણક્યએ ખૂબ સરસ મજાની પ્રેરણા આપી. મિત્રો, આપણે બાળકો આ શીખવા જેવી છે. હજી આપણી ઉંમર ઘણી નાની છે અને તમારે હજી જીવનમાં ઘણા બધા લક્ષ્યો, ઘણી બધી કસોટીઓ, ઘણી બધી, જેમ અત્યારે તમે સ્કૂલની પરીક્ષા આપો છો એમ તમારે જીવનની પરીક્ષાઓ પણ હજી આપવાની થશે. તો આ બધી જગ્યાએ એક વસ્તુ ખૂબ મેટર કરે છે, એ છે આ જે વસ્તુ આપણી નથી, કોકની આપણે લઈ લીધી છે અથવા બીજાને માટે એને રાખેલી છે, એનો ઉપયોગ કરવો એ પાપ છે. તમે વિચારો, આપણે તો રોજ બધા કેટલું બધું પાપ કરીએ. હે, આપણા ક્લાસમાં કોકની કંઈક વસ્તુ પડી હોય તો ઘણા બધાને એવી ટેવ હોય છાનું મુના લઈ લેવાની. ના લેવાય, લીધી હોય તો એ દઈ દેજો, બરાબર? તમને શું થાય, અંદરથી પ્રેરણા થઈ. તમે એને દઈ ન શકતા હોય તો કોઈ પણ જગ્યાએ એને દેખાય એવી જગ્યાએ પાછું મૂકી દેવાનું, તો એ બાળક છે ત્યાંથી પછી લઈ લેશે અને વાત ત્યાં પતી જશે. પણ આપણે પાપના ભાગીદાર ન થાય. બાળકો, આપણે જે કાંઈ પણ અહીંયા દુનિયામાં આવ્યા છીએ, જન્મ થયો છે, આપણે જે કાંઈ પણ કરશું એ આપણે ભોગવવાનું બધું અહીંયા જ છે.
તો અત્યારથી જ આપણે સારા કામ કરીશું અને આપણે જોતું હોય તો આપણા માતા પિતાને કયો, આપણે બીજા કોઈ આપણા જાણીતા હોય સગાવાલા એમને કયો, એમની પાસેથી લ્યો. જે વસ્તુ આપણને ઓછું મળશે ને એમાં સુખ સારું, પણ કોકનું લઈ લીધું ને પછી મોટું દુઃખ થાય એના કરતા અત્યારથી આપણે સમજી જવું જોઈએ. ચાણક્ય પાસેથી આપણે પ્રેરણા લેવી જોઈએ. એ ધાબળા બાજુમાં હતા, એણે એક દિવસ માટે ખાલી ઓઢી લીધા હોત તો કોને ખબર પડત? સવારે સંકલિન પાછા ગરીબ લોકોને દઈ દીધા હોત તો નહીં. આપણે કોઈ નથી જોતા, પણ ઉપર ભગવાન બેઠો છે, એ ભગવાન આ બધી વસ્તુ જોવે છે. તો આ પ્રેરણાદીપ ચાણક્ય પાઠ આપણે ખૂબ સરસ મજાની રીતે અહીંયા સુધી રાખીએ છીએ. I hope બધાને આ પાઠની અંદર ખૂબ મજા આવી હશે. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. આવી જ રીતે અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાની અંદર હું તમને નવા વિડીયોની અંદર ફરીથી મળવા આવું છું. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.